સર્વે વિદિત છો. સત્યાવીસ બાર બે હજાર વીસના રોજ આ સંસ્થાની, આ ટ્રસ્ટની સ્થાપના થયેલી. આ સત્યાવીસ તારીખે પાંચ વર્ષ પૂરા થઈ રહ્યા છે અને એ પાંચ વર્ષ નિમિત્તે ટ્રસ્ટી મંડળ દ્વારા અમે જે સેવા કરીએ છીએ, સેવાનું હું વાત તો કરું જ છું, એ સેવાને વધારે અમારે નગરજનો સુધી પહોંચાડવી છે અને પહોંચાડવા માટે સત્યાવીસ તારીખે શનિવારે સવારે સાતથી એક વાગ્યા સુધી અમે ફ્રી લેબોરેટરી બ્લડ ટેસ્ટનો કેમ્પ રાખ્યો છે. એ કેમ્પ વીસ રૂપિયાના રજિસ્ટ્રેશનથી રાખ્યો છે, એટલા માટે કે ગેરવ્યવસ્થા ન થાય. અંદાજિત બે બે હજાર માણસો આવવાની ગણતરી છે. આની પહેલાં અમે જ્યારે ટેસ્ટ કરેલો ત્યારે બે હજાર પાર્ટિસિપેન્ટ એમાં થયા હતા, એ લોકોએ લાભ લીધેલો. બ્લડ આ કેમ્પ જે રાખેલો છે એમાં અમારે ત્યાં જે સ્કીમ ચાલે છે એ આ ફાઉન્ડેશન ડેના ભાગ નિમિત્તે બાવીસથી છવ્વીસ તારીખ સુધી પાંચ દિવસ સુધી અમે જે પેકેજ ચાલે છે અમારા હજાર રૂપિયા, પંદરસો નવ્વાણું, બે હજાર નવ બે હજાર નવ્વાણું અને ત્રણ હજાર બે હજાર નવસો નવ્વાણું, એ પેકેજમાં અમે વધારાનું ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ. લેબોરેટરીમાં સાઠ ટકા તો ડિસ્કાઉન્ટ આપીએ જ છીએ, પણ એ સિવાયનું વધારાનું અમે ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ પેકેજમાં આપી રહ્યા છીએ અત્યારે ફાઉન્ડેશન ડે નિમિત્તે. સાથોસાથ આપ દરેક અમારી પ્રવૃત્તિથી વાકેફ છો જ તે કે મેડિકલમાં, મેડિકલ સ્ટોરમાં મેડિસિનમાં અમે સ્ટાન્ડર્ડ કંપનીઓની દવાઓમાં વીસ ટકા સુધી ડિસ્કાઉન્ટ આપીએ છીએ. કેન્સર, કિડની અને સર્જિકલની દવાઓમાં પંચોતેર ટકા સુધી આ ડિસ્કાઉન્ટ થાય છે. અને મને જણાવતા આનંદ થાય છે કે આ પાંચ વર્ષની અમારી આ સેવાની ગાથામાં અમે મેડિકલ સ્ટોરમાં છ લાખ માણસોને સેવા કરી છે અને છ કરોડ રૂપિયા સુધીની રાહત આપી છે. સાથોસાથ લેબોરેટરીમાં તમે ઇમેજિન નહીં કરી શકો તો સાડા ત્રણ લાખ માણસોને અમે લેબોરેટરીના રિપોર્ટ કર્યા છે આ પાંચ વર્ષ દરમિયાન, અને એમાં ત્રેવીસ કરોડ રૂપિયા બજાર કિંમત પ્રમાણે અમે ડિસ્કાઉન્ટ આપ્યું છે. આ પાંચ વર્ષમાં બંને મળીને અમે ત્રીસ કરોડ રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું છે એ અને આ સેવાનો વ્યાપ અમારે એથી પણ વધારવો છે. અઠ્યાવીસ તારીખના રોજ માયાભાઈ આહિર અને જિજ્ઞેશભાઈ કવિરાજ, જિજ્ઞેશ કવિરાજનો ડાયરાનો કાર્યક્રમ પણ રાખ્યો છે. આ પણ કાર્યક્રમ એટલે રાખવામાં આવ્યો છે કે વધુમાં વધુ પબ્લિકમાં અમારી પબ્લિસિટી થાય. પબ્લિસિટી મીન્સ અમે સેવાની માહિતી મળે અને એ માહિતીના એક ભાગરૂપે ડાયરાનું આયોજન કર્યું છે. એમાં ડાયરો છે એ ટોટલી ફ્રી છે, એમાં કોઈ ટિકિટના દર કે એવું રાખવામાં આવ્યું નથી, જાહેર આમંત્રણ છે દરેકને. સાથોસાથ એ ડાયરામાં એ ડાયરામાં મહાનુભાવો, સંતો, આમંત્રિતો બધા આવવાના છે. તમારા માધ્યમથી હું પબ્લિકને પણ આ આ માહિતી પહોંચાડવા માગું છું અને એ ડાયરાનો લાભ લે અને અમારી જે આ સેવાની પ્રવૃત્તિ છે એમાં વધુમાં વધુ લાભ લે એવી વિનંતી કરું છું. Thank you.